શહેરમાં આપઘાતના વધતા જતા કેસો અટકાવવા સુરત પોલીસે એક અનોખી પહેલ શરૂ કરી છે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના નેતૃત્વમાં આત્મહત્યા હેલ્પલાઇન સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે જેમાં માનસિક સંઘર્ષ અથવા નિરાશાથી પીડિત લોકોને તાત્કાલિક સહાય અને માર્ગદર્શન આપવાનો પ્રયાસ છે આ અભિયાનના શુભારંભ પર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે લોકોને સંબોધિત કરી જરૂરી અપીલ કરી હતી જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ હોય એક તક અમને આપો સુરત પોલીસ તમારી સાથે છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી અમે તમારી મદદ માટે સદા તૈયાર છીએ ટ્વેન્ટી ફોર બાય સેવન ટોલ ફ્રી નંબર કોઈપણ સમયે મનોવૈજ્ઞાનિક સલાહ અથવા હસ્તક્ષેપ માટે સંપર્ક કરી શકાશે માનસિક સ્વાસ્થ્ય નિષ્ણાતોની ટીમ પીડિત વ્યક્તિને સાંભળવા અને યોગ્ય માર્ગદર્શન આપવા તાલીમ આપવામાં આવશે સહાય માંગનારની ઓળખ અને સમસ્યા સંપૂર્ણ ગુપ્ત રાખવામાં આવશે અગાઉના વર્ષોમાં સુરત અને આસપાસના વિસ્તારોમાં આત્મહત્યાના કેસોમાં વધારો થયો છે જેમાં યુવાનો અને પારિવારિક તણાવના શિકાર થયેલા લોકો મુખ્ય છે પોલીસનો આ પગલું સમાજમાં જાગૃતિ લાવવા અને માનસિક આરોગ્યને ગંભીરતાથી લેવાનો સંદેશ આપે છે સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે જો સુરત શહેર કંટ્રોલ રૂમમાં ટીમ બેસે છે જેમાં પોલીસના અધિકારી જવાનોની સાથોસાથ કાઉન્સલર બી સાથે રહે છે જ્યારથી આ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે ત્યારથી લગભગ ત્રણસો જેટલા અમે કોલ્સ આવ્યા છે આમાં સડસઠ લોકોના એકદમ આ લોકો જો સુસાઈડ કરવા જતા હતા ત્યાંથી બચાવી લેવામાં આવેલા છે પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અમારી પોલીસ કંટ્રોલનું વ્હીકલ દ્વારા અને એના માટે જો સંકલન અમારી આ હેલ્પલાઇન કરી હતી એના લીધે લોકો એટલા લોકો જો જીવ બચી ગયા છે મારી આ બધા વિનંતી છે કે કોઈ એવા પગલાં અંતિમ પગલાં લેતા પહેલાં આપ જો સુરત શહેર પોલીસ તરીકે મને એક તક આપો અમે સુરત શહેર પોલીસને આપને ખરેખર જરૂરત છે